Lok Sabha બે હજાર ચોવીસની ચૂંટણીના પડઘમ રાજ્યમાં વાગી રહ્યા છે, ત્યારે રાજ્યની સાબરકાંઠા બેઠક હાઈ પ્રોફાઇલ બની છે. આ બેઠક પર ભાજપે પહેલા ભીખાજી ઠાકોરને ટિકિટ આપી, ત્યારબાદ ભીખાજીની ટિકિટ રદ કરી શોભનાબેન બારૈયાને ટિકિટ આપવામાં આવી, જેને કારણે ભાજપમાં આંતરિક વિવાદ સામે આવ્યો છે. આ બેઠકના કોંગ્રેસના ઉમેદવાર tushar chaudhary પ્રચારમાં વ્યસ્ત છે. tushar chaudhary તાલુકામાં અને અન્ય ગ્રામ્ય વિસ્તારોમાં કોંગ્રેસ કાર્યકરોને મળી રહ્યા છે, ત્યારે મેઘરજ તાલુકામાં કોંગ્રેસના હોદ્દેદારોના સંમેલનમાં પહોંચેલ tushar chaudharyનું ઢોલ નગારા સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ઢબુકતા ઢોલને જોઈને tushar chaudhary પણ પોતાને રોકી શક્યા નહીં અને ઢોલ વગાડી કાર્યકરોનું મનોબળ વધારવાનો પ્રયત્ન કર્યો હતો. Tushar Chaudharyને ઢોલ વગાડતા જોઈ કોંગ્રેસ કાર્યકરો અને હોદ્દેદારો પણ ઉત્સાહમાં જોવા મળ્યા હતા. આ બેઠક પર ભાજપની સામે કોંગ્રેસે પૂર્વ મુખ્યમંત્રી અમરસિંહ ચૌધરીના પુત્રને મેદાનમાં ઉતારી મજબૂત ટક્કર દેવાનો સંદેશ આપ્યો છે.